હા એ ઘરાટા લોકો ઘૂટીરા હા અચ્છા અચ્છા બો એડા કુમર કસે એય એ તું કે વાત છે એ ગરસ તું મુતી મુતી આગે દેખ તસ એ માજી કર માજી મુતી જ ના હા બહાર હો છે કસાઈ એ માજી કર માજી હા যাওঁ নেকি মূৰ্তি যাম বুলি ভাল লাগে তই কথা কৈছে

वो अरे देखो ए